આપણે ગોળ ગોળ ખાને
લોટ હોય ને એના હોય આવા.
હા.
નથી પડતી.
Welcome to my YouTube channel Khushi Sarvaiya 142. Hello YouTube family, તો બધા કેમ છો? બધા મજામાં દશો ને? અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં હશો. તો અમારા ન્યૂ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. તો આજે અમે લોકો આવ્યા છીએ મારા મોટા મમ્મીના ઘરે, કેમ કે આજે બધાએ કર્યો છે ઘરના લોકોએ પ્લાનિંગ ભજીયા બનાવવાનો. અત્યારે સુરતમાં છે બહુ વરસાદ, તો તમે જોઈ શકો છો બધા બનાવે છે ભજીયા. આ બધા જો સુધારે છે.
એની મોજ કરવાની છે આજે.
આજે અહીંયા કરી જ લેવી એમ ને સુરતમાં.
કોમેન્ટમાં લખી દેજો, બધાને ખવડાવવામાં આવશે.
જો આ મારા આશુભાઈ, આ મારા મોટા મમ્મી. મારા દાદા કઈ ગયા? દાદા કઈ ગયા? બાપુ ધાબા પર વહી ગયા. વરસાદ છે ને ધાબા ઉપર. સારું ચાલો, તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેજો, તો તમને લોકોને પણ દેખાડીએ કે અમારા ઘરના લોકો કેવા ભજીયા બનાવે છે ને.
આખા લીંબુના ભજીયા બનાવવાના.
અત્યારે સારું નતું ભાઈ, અમારા આ કારખાને બેઠો ને તમારું કામ બધું મગજ કામ બધું બંધ થઈ જાય.
કેમ રવિ એવું?
હું કંટાળી ગયો તને.
મગજ કામ કરતા બંધ થઈ જાય, શાક વાળાનું બિચારા કે
હું આપું?
હા.
એમાં થોડું કાઢવાનું છે.
તો
ખાવાનું હોય.
હા, ખાવાનું કાઢું છું. આમાં સોચરા.
રખડ્યા કેમ કરે એમ કહું છું.
મને કેમ બ્લોકમાં નાખે તો?
આને ના અડધી રાત લગીને રખડ્યા રાખે.
કેમ રવિ થાકી ગયો?
હા બોલ.
લે, એ તો ફોનમાં વાત કરો.
ઘણો ખર્ચો થઈ ગયો છે. રવિભાઈ મારો બર્થડે છે એટલે પાર્ટી રવિભાઈ આપે છે.
તમારી પણ 11 તારીખે છે ને?
11 તારીખે વરસાદ ન હોય તો બીજા દિવસે.
અમારા નટુ કાકા જો.
નટુ કાકા બસ ને?
તો આ બધા કેટલી રાહ જોવે છે ભજીયાની, જોવો તો ખરી. ફાઇનલી અમારા લોકોના ભજીયાને બધું બની ગયું છે. મહેશની લોકો જો શું છે એમાં, જો મહેશ બધાને દેવા જાય છે. કેવા બધા ખાવું પડે ભેગા છે.
એ અમને વ્લોગમાં નો લેવો ભાઈ.
કેમ ભાઈ?
અમે વ્લોગમાં ન
બોલ તાર મમ્મી દે. હવે ગ્લાસ લાવો, કોઈને લાવો. ઓલા નહીં. એટલે તમારે બેન છાશ
બોલ.
હા.
છાશ
ઓલા બધા બે ગયા હો.
હા, વાંધો
એ કીધા ને? ભલે બે ગયા.
તો માવા ખાધેલા તેમાં શું છે?
હારો હાર બટકું હોય હા, બહુ આમ જો આમ કાંઈક બીજી ભાતના છે.
કઠોળ લોટ થાય છે. એ કઠોળ લોટ છે કે નહીં એટલે એટલે આવું કડક થાય
લીલો લોટ હોય ને કઈ ન થાય.
આ કઠોળ લોટ ના છે.
આપણે ગોળ ગોળ ખાઈને આવ્યા.
કઠોળ લોટ હોય ને એના હોય આવા.
હા,
એટલે આમ કડક જરીક ઓલા આવે ને આમ જરીક ખાવાનું સોના.
બોલ તો, હું બોલો હે બરિયા, બોલ ને.
એટલે પણ નથી ઉતારવો વિડીયો, ના પાડીને.
એ ભાઈ ઉતારાયો.
અમારો Vlog ના ચડો તે રિપોર્ટ મારી બંધ કરી દઉં ચેનલ.
એમ થાય બંધ.
બધું થઈ જાય.
જો બસ
હાલો પટની ભજીયું ખાવા.
આમ કે રિપોર્ટ વાળા જતા નાખો.
કયો કયો તો સાસ માંગે.
મને
એટલે આટલી બધી ભૂખ લાગી તું તો હમણાં ભજીયા ખાઈને આવ્યો ને બહાર.
સાસ મસ્તીની છે કા?
હે દર્શન,
તો આ ખાવા પડે, હું કરું બધા.
મેં એને એમ જ કીધું, મેં કીધું સાસ અહીં ઓલા પણ ડેરી તે લઈ ગયો.
ધાણા ઓલા જીરું, ધાણા જીરું નાખવું હોય તો
મેં તો આમના બધા.
તમે શીખાવશો મારે જેમ, પાછા મને કહો છો એ રેવા દે એમ. દેખાય છે?
જો ખુશી બનાવો એમ શીખવાડ્યું છે, ખુશી બનાવો. જો હવે ચિપ્સ નો વાર આવ્યો છે, ખુશી શીખી જાય છે, નકર પછી તકલીફ પડશે, એવું ન કરાય.
મને આવડતા નથી પણ તમને આવડે ને મારે હાલ છે મારે.
મને નથી આવડતો, એમ શીખવી છે.
શું શીખો છો?
જો ને વાસુભાઈ તો
કાઢ ને. જો મેં બનાવી ચિપ્સ.
કોઈ નથી પૂછતો.
હું
કેટલા છો?
તને ફેરવું હવે, ફેરવું કે હવે નહીં?
હાલે.
ફેરે હવે.
હજી તાર થોડી નથી.
જો આ સ્પેશિયલ છે, જો નાવડાથી સ્પેશિયલ કારીગર બોલાવ્યો છે, સ્પેશિયલ આ ચિપ્સ જ બનાવે. એ પાણી છે એમાં જોઈજો.
પાલીતાણાના પ્રખ્યાત ભજીયા ક્યાં કહેવાય? કુંભણિયા.
તને ઓલા ગલોટિયા આવડે છે, આ નથી આવડતા. ઓલા ફાફલા બનાવી આવડતા, બીજા નથી આવડતા.
કાંઈ ન હારા આવડે છે.
અને દીપાભાઈ આજ અમારે કેમ કે બધાને ભજીયા અંબાવા તો જાય છે લીવર લીવર.
વેટર બની ગયા છે. Waiter waiter.
કેટલા તોફાન કરે આજ.
બપોરને
એ ગરમ છે, ગરમ હે પરિયા, ગરમ છે, પકડાઈ દીધું.
એમને આમ અત્યારે સારું કહેવાય, આમ બેઠા
અંદર ગરમ છે.
એને કાંઈ ખબર નથી પડતી એટલે.
જો લાગ્યું કે નહીં? તમને કીધું તો ગરમ છે, તમને ન લાગે, એને લાગે.
તો બેને બાંધવાનું થઈ ગયું. હું હે પર કઈ આપું હાથમાં? ઓલા બધા જો ફ્રી થઈ ગયા છે બધા.
આમ નહીં, આમ.
આ વડીલ ક્યાં વહી ગયા છે? વડીલ
એ તો ઘરે ગયા, ફોન એને નેટ પૂરી રહી હતી.
ઈ કે પેલે પેલે કે આ તો આ રે ને ઉંદર
એમ ફોનમાં ચાર્જિંગ જ નથી કરતું.
બે વાટું થઈને તો મોડે તે ભજીયા કર્યા હતા. મોડે તે
બદલાય.
હા, રવિભાઈ.
ઓલો જો સાહેબ.
રવિભાઈ, ઈ હોય ને, ઈ કે ઉંદરની ભજીયા આપણે કાયમ ખાવી છે, કુમળી ખાવા છે.
ફરી વહી ગયો સીધ. વહી ગયો. ઓમાં તાર જાવું છે તો દર્શન મૂકો તો.
હા, દર્શન યાર.
ના ના, મૂકતો નહીં, મૂકતો નહીં.
હા, મૂકતો તો. મૂકતા તો.
તો અમે બધા અહીંયાથી જમી લીધું છે. હવે અમે લોકો જઈએ છીએ ઘરે. જો, ક્યાં જાવ છો હે તમે? જયદેવ, ઘરે ઘરે.
ઘરે.
અમે બધા દુબઈ જવી છીએ.
શું રોવાને મમ્મી?
ઓલા નથી તું એમ ન કહેવાય, રો મળે, નકર રો મળે.